નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના પાણીયાદરા ગામ નજીક વહેલી સવારે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. દહેજ પોલીસ દોડી આવી તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના શિયાળાની શીતલહેર ચાલી રહી છે ત્યારે આજે વહેલી સવારના વાગરા તાલુકાના પણિયાદરા ગામ નજીકથી એક મોટરસાયકલ પર બે વ્યક્તિઓ પસાર થઈ રહ્યા હતા. આ સમય દરમિયાન એક ડમ્પરના ચાલકે મોટરસાયકલ ચાલકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર બંને વ્યક્તિઓ રોડ પર પટકાયા હતા, જેમાં બંનેને શરીરે અને માથાના ભાગે ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. આ સમયે ત્યાંથી પસાર થતા લોકો દોડી આવ્યા હતા. ઘટનાની જાણ દહેજ પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ સ્ટાફ પણ તાત્કાલિક દોડી આવી સ્થળ પરથી બંને મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ ચલાવી છે.